આ ભયાનક દુર્ઘટનાની અંદર અમારી ભારતીય જનતા પાર્ટીના એક સેનાપતિ જેવો માણસ વિજયભાઈ આજ પ્લેનની અંદર હતા. ભારતીય જનતા પાર્ટીના વિકાસની અંદર જે થોડાક લોકો ને ગણી શકાય એમાંના એક અમારે વિજયભાઈ હતા. સંગઠનના સાથી કાર્યકર્તા તરીકે અને સરકારના મુખિયા તરીકે એમની સાથે કામ કરવાના અમને અવસર મળેલા. રાજ્યસભાની અંદર પણ વિજયભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીને કારણે અમને અવસર મળેલો. સહજ રીતે સૌરાષ્ટ્રના હોવાને નાતે પણ ખૂબ ઘનિષ્ઠતાથી ચૂંટણીઓ હોય કે સંગઠન હોય એમાં સાથે રહીને કામ કર્યું છે. અત્યંત આકસ્મિક રીતે બનેલી ઘટનાને કારણે માનસિક રીતે સ્વીકારી ન શકાય એવો સદમો વ્યક્તિગત રીતે અમે અનુભવી રહ્યા છીએ. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ કપરું દુઃખ સહન કરવાની ધીરજ અને બળ આપે. વિજયભાઈની સાથે અન્ય સૌ સહયાત્રીઓ જે આમાં ભોગ બન્યા છે એ તમામને માટે અંતરના ઊંડાણથી દિલસોજી અને શ્રદ્ધાંજલિ.